અમદાવાદના વટવા જીઆઈડીસી ફેઝ 1માં આવેલી અલ્કેશ એન્ટરપ્રાઇઝ નામની ફેક્ટરીમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે અને આ દરમિયાન ફેક્ટરીમાં સોલ્વન્ટ નામનું કેમિકલ હોવાનું કારણે આગ વધુ ફેલાઈ છે અને આગ લાગવાને કારણે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. અને આ ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગના ઉચ્ચ અધિકારીઓ સહિત 13 જેટલી ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવી લીધો હતો. કંપનીમાં લાગેલી આગ એટલી વિકરાળ હતી કે દૂરથી આકાશમાં આગની જ્વાળાઓ દેખાઈ રહી હતી અને આગને કારણે કેમિકલના જથ્થામાં થયેલા ધડાકા ઈસનપુર સુધી સંભળાયા હતા અને આ દરમિયાન આગને કારણે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. અને દરમિયાન મહત્વનું છે કે ઘટનાની જાણ થતાં વટવા જીઆઈડીસી પોલીસનો કાફલો પણ દોડી આવ્યો હતો અને સૂત્રો તરફથી મળતી માહિતી પ્રમાણે ફેક્ટરીમાં સોલ્વન્ટ કેમિકલના કારણે પદાર્થમાં બ્લાસ્ટ થયો અને આગ વધુ ફેલાઈ હતી. જો કે હાલ આ અંગે કોઈ પુષ્ટિ થઈ નથી. તો બીજી તરફ આગમાં કોઈને ઈજાગ્રસ્ત થયા છે કે નહીં તેની પણ હજી કોઈ માહિતી મળી નથી.